વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 2. સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 2, પ્રકરણનું નામ છે ત્રિકોણમિતિનો ઉપયોગ, ત્રિકોણમિતિના ઉપયોગો. તો મિત્રો, અહીંયા રકમ એવી કહે છે કે વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને નીચે પડી જાય છે. વાવાઝોડું આવે, દાખલા તરીકે નારિયેળી ઊંચી હોય બહુ નારિયેળી, તો એ ભાંગીને વળી જાય છે, જેથી ટોચ જમીન સાથે 30ના માપનો ખૂણો બનાવે. આખે આખી પડીને આવું નીચે નથી પડી જતી, વચ્ચેથી પડી જાય છે, વચ્ચેથી ભાંગી જાય છે. અને ભાંગે બરાબર છે, એટલે જમીન સાથે સીધો નીચે ખૂણો એ ત્યાં અડી જાય છે જમીન. એટલે કાટકોણ ત્રિકોણ જે આપણે આકૃતિ થઈ એ માપનો ખૂણો બનાવે છે. કેટલા માપનો ખૂણો બનાવે? જમીન સાથે ટોચ જમીન સાથે 30ના માપનો ખૂણો બનાવે. તે રીતે જમીનને સ્પર્શે છે. હવે ઝાડ જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું બે અંતર આપને આપી દીધું છે 8 મીટર. તો ઝાડની ઊંચાઈ શોધો. તો મિત્રો, આ દાખલાની અંદર માત્ર ને માત્ર તમે આકૃતિ સમજી લેશો ને એટલે દાખલો તમને આવડી જાય. દાખલા તરીકે એક આપણે ઝાડ છે, અહીંયા બનાવીએ એક ઝાડ, આ લીટી એક જ ઝાડ સમજી લેવાનું, આવડું ઝાડ છે. અહીંયા આપણે વધારે સ્પષ્ટ આખી આકૃતિ બનાવીએ. દાખલા તરીકે જે આ ઝાડની ઊંચાઈ હતી ને એટલી જ આપણે લખી. આ ઉપરનું છે એ ઝાડ જ છે એમ યાદ રાખજો. જે આ તૂટક આકૃતિ બનાવું ને એ પણ એક ઝાડ જ છે. આ ઝાડ છે મિત્રો. હવે અહીંથી આ વાવાઝોડાને કારણે અહીંથી આ ભાંગી જશે અને જે ભાંગે છે એ સીધો એ નીચે તરફ જમીનને અડે છે. એટલે દાખલા તરીકે આ જે ઉપરનો ભાગ જે છે બરોબર છે, એ અહીં જમીન સાથે સીધો આવી જશે અને અહીંયા અટકી જશે. આ જે છે ને મિત્રો, એ ઝાડ જે છે ને એનું થડ છે અહીં નીચે, હાવ નીચેનો ભાગ છે. એટલે અહીંથી અહીંયા સુધીનું અંતર છે ને મિત્રો, આ થડ અને ઝાડ જ્યાં પડી એની ટોચ, આ ઝાડ છે આખું આખું ઝાડ, એ આ ટોચ છે, એ પડી જાય છે નીચે, એ અહીંયા અડી જાય છે, આ ટોચ છે. તો ઝાડની ટોચ અને ઝાડનું થડનું અંતર, આ બે વચ્ચેનું અંતર તમને 8 મીટર આપ્યું છે. જો અહીંયા 8 મીટર અંતર, 8 મીટર હોય અને આપણે મેળવવાની છે આખી ઝાડની ઊંચાઈ મેળવવાની. હવે ઝાડ તો ભાંગી ગયું છે, તો આપણે તમારે લખવું હોય તમે લખી શકો અથવા સીધું નામ પણ આપી શકો, એ બી સી અને ડી.
ઓલા દાખલામાં તમને એમ હતું કે સાહેબ આપણે બી તરીકે જ 90 લેતા, તમે એવું કહેતા હતા કે સી ને થીટા તરીકે લેવાનું. જેવી આકૃતિને આપણે માન રાખવાનું છે, બરાબર છે? એટલે એવું નથી કે સી ને થીટા તરીકે લેવો, નકર આ થાય સી. હવે અહીંયા કાટકોણ થાય છે, સી કેવો બને છે? અથવા તમે એવું નામ આપી શકો, બી અહીં રાખી શકો, બીજું નામ ગમે રાખી શકો, પણ આપણે ક્રમ અનુસાર લીધું છે એ, બી, સી અને ડી. હવે આપણે મેળવવાનું શું છે મિત્રો ખબર? આપણે આખું એસી મેળવવાનું. ઝાડની ઊંચાઈ કેટલી છે? એસી છે. તો એસી કોના બરાબર થાય? આ આપણે મગજમાં એક તો પોઈન્ટ હોવો જોઈએ. તો કે જેટલું એ બી હશે ને મિત્રો, એટલું જ બીડી હશે. શું કામ હશે એટલું? કારણ કે ઝાડ આખું હતું એ અહીંથી ભાંગી ગયું છે એ જ અહીંયા નીચે પડ્યું છે, એટલે જેટલું એ બી હશે એટલું બીડી હશે. જો આ તમને ખ્યાલ ન પડે મિત્રો, તો આ દાખલો સમજાય નહીં. ફરી કહી દઉં છું, આ એ બી એસી જેટલું ઝાડ જે છે એ અહીં વચ્ચેથી ભાંગી જાય છે, તૂટી જાય છે અને નીચે તરફ પડે, તો એની આ ટોચ છે એ અહીં જમીન સાથે અડી જાય છે. હવે જમીન સાથે આમ અડી જાય તો વચ્ચે તો જગ્યા ખાલી જ રહેવાનું છે, તો એ થડ અને એની ટોચ એ બે વચ્ચેનું અંતર તો આપણે આપી દીધું છે 8 મીટર. એ અંતર 8 મીટર છે. હવે આપણે તો આખી ઝાડની ઊંચાઈ જોઈએ છે, તો પેલું તમે શું લખશો? તો કે એસી ઝાડની ઊંચાઈ છે, એસી ઝાડની ઊંચાઈ છે. હવે અહીંયા મિત્રો તમે એવું લખી શકો કે એબી બરાબર બીડી થશે, એબી બરાબર બીડી થશે. શું કામ થશે એ તમને ખબર છે કે આ જેટલો ઉપરનો ભાગ છે અહીંથી કઈ તૂટી ગયો ટૂંકમાં, એ અહીં નીચે પડી ગયો, એટલે એબી બરાબર બીડી થશે. બીડી શું છે? તો કે એ પણ એક ઝાડની ટોચનો કટકો જ છે અને એસી આપણે ઝાડ છે. હવે ત્રિકોણ ACD માં, ત્રિકોણ ACD માં માપખૂણો સી બરાબર 90 અને ત્રિકોણ BD આ કેટલાના માપનો ખૂણો બનાવે મિત્રો? તો કે 30ના માપનો ખૂણો બનાવે. એ આપણે દાખલામાં આપેલી રકમમાં BDC માટે જો લખવાનું શું છે? BDC માટે ખૂણો ડી કેટલાનો છે? 30. હવે કયું આપણે સૂત્ર મૂકશું કે જેથી કરીને આપણે પહેલા તો બીસી મળી જાય. હવે તમને એમ કે સર આપણે બીસી ની કાંઈ જરૂર જ નથી, આપણે ડાયરેક્ટ જ બરોબર છે એવું કોઈ સૂત્ર છે તો બીસી તો તમારે મેળવવું જ પડશે. ડાયરેક્ટ એવું સૂત્ર તો કે આ અહીંયા કયું સૂત્ર કે સામેની બાજુ અહીંયા સામેની બાજુ છેદમાં કર્ણ થાય. કોનું સૂત્ર લાગશે? સામેની બાજુ છેદમાં કર્ણ. એવું કયું સૂત્ર છે? બરોબર છે? અથવા કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ આવે, તો એ પણ તમે મૂકી શકો, કારણ કે સામેની બાજુ આ ટેન 30ની સામેની બાજુ આ અને પાસેની બાજુ ગમે રીતે ગણી શકો. તો ટેન 30નું તમે મૂકો તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. જો ટેનનું મૂકી તો ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. થોડુંક જ વિચારવાનું છે. હવે ડી ની સામેની બાજુ કઈ થશે? તો બીસી. પાસેની બાજુ કઈ થશે? તો કે સીડી. તો સીડી નું માપ આપને આપ્યું છે. થીટા તરીકે 30 લેવાનું, નહીં કે ત્યાં 90 નો, ડી તરીકે આપણે લઈએ છીએ. તો ટેન 30 બરાબર બીસી માપ આપને ખબર જ નથી ખબર, અને સીડી આપને ખબર છે 8 મીટર. ટેન 30 ની કિંમત કેટલી આવશે મિત્રો? તો કે એકના છેદમાં રૂટ ત્રણ, એકના છેદમાં રૂટ ત્રણ. ટેન 30 ની કિંમત એકના છેદમાં રૂટ ત્રણ બરાબર બીસી ના છેદમાં 8. હવે ચોકડી ગુણાકાર કરો. મેં તમને કીધું ડાયરેક્ટ તો બીસી ને ન્યા જ રાખો, સીધું આ ભાગાકારમાં છે ને ગુણાકારમાં મોકલી દો. એકના છેદમાં રૂટ ત્રણ ગુણ્યા 8 બરાબર બીસી. તેથી મિત્રો બીસી બરાબર 8 ના છેદમાં રૂટ ત્રણ. હવે મિત્રો રૂટ ત્રણ ને દૂર કરવા હોય, જો અહીંયા દાખલામાં આપને એવું નથી કીધું કે રૂટ ત્રણ બરાબર 1.73 લો, જો લેવાનું કીધું હોય તો જ લેવા. આપણે લેવાનું કીધું હોય તો એનો મતલબ એવો થયો કે એ 1.73 લેવા માગે છે, અથવા 1.41 લ્યો રૂટ બે હોય તો. પણ અહીંયા આપણે નથી કીધું તો આપણે નહીં લેવાનું, પણ છેદની અંદર રૂટ ત્રણ રાખવાના નહીં. તો રૂટ ત્રણ ને મારે દૂર કરવા હોય તો છેદનું સમીકરણ રૂટ ત્રણ રૂટ ત્રણ બંને બાજુ અંશ અને છેદમાં તમારે ગુણવા પડે. એટલે કે રૂટ ત્રણ રૂટ ત્રણ ઉડી જાય, ગુણ્યા એક, એનો મતલબ એવો થાય કાંઈ વડે ગુણ્યું નથી તમે. ચાલો 8 રૂટ ત્રણ, આનો જવાબ આવશે 8 રૂટ ત્રણ. રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ ખાલી રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે શું થશે? ખાલી ત્રણ. તો બીસી નો જવાબ તમને મળશે મિત્રો 8 રૂટ ત્રણ અને છેદમાં ત્રણ. આપને બીસી નો જવાબ મળ્યો. અને આપણે જોઈએ છે એસી, ઝાડની ઊંચાઈ જોઈએ છે. તો એસી કેમ મળશે? તો જો મને બીડી મળી જાય તો બીડી ને એ બી તો સમાન છે. બીડી ને બી કેવું છે? સમાન છે. તો મારે બીડી ગોતવું હોય તો એવું કયું સૂત્ર છે કે સામેની બાજુ છેદમાં કર્ણ? તો સાઈન 30, સામેની બાજુ છેદમાં કર્ણ. તો ચાલો જોઈએ સાઈન 30 બરાબર સાઈન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ.
થીટા તરીકે 30 30 જ લેવાના છે આપણે. સામેની બાજુ એટલે બીડી, બીસી અને કર્ણ એટલે બીડી, જે હોય એ જ લેવાનું, બીડી. સાઈન 30 1/2. ચલો બીસી, તો બીસી હમણાં જ આપણે જવાબ મેળવો 8√3 અને છેદમાં બીસી, છેદની અંદર આ આપણે જે જવાબ મળ્યો એ તો બીડી નો મળ્યો ને, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો કયું સૂત્ર છે? સામેની બાજુ છેદમાં કર્ણ, સાઈન નું છે ને, સામેની બાજુ છેદમાં કર્ણ, તો આ છેદમાં 3. હવે મિત્રો અહીંયા આવશે બીડી અને છેદની અંદર કાંઈ ન હોય તમે શું કરી શકો? 1. હવે 1/2 અહીં આવ્યા જો ભાગાકારમાં, તમારે ચોકડી ગુણાકાર કરવો તો છેદનો છેદ અંશમાં વહી જાય, તો તમે અહીંયા શું કરશો? હું તો કે ડાયરેક્ટ આનો ગુણાકાર કરો, આ અહીંયા જશે, આ અહીંયા જશે અને બીડી એમને એમ કરતા રહેશે. થોડુંક સૂત્ર અટપટું થાય પણ તમારે ચલાવી લેવું પડે. ચાલો જોઈએ તો 8√3 ગુણ્યા 2 અને છેદની અંદર, તો આનો જવાબ મળશે તમને 16√3 છેદમાં 3. બીડી કેટલો જવાબ મળશે? 16√3 છેદમાં 3. હવે આપણે જોઈએ છે હું મિત્રો એસી જોઈએ છે, તો એસી નું સૂત્ર મેં તમને જો અહીં લખાયું છે કે એબી અને બીડી બે કેવા છે? સમાન છે. તો આપને જે જવાબ મળ્યો એ બીડી નો જવાબ મળ્યો. તો પેલા તો એસી તમારે જોઈએ છે, તો એસી નું સૂત્ર મૂકી દઈએ. એસી બરાબર એબી વત્તા બીસી, એબી વત્તા બીસી. હવે એબી અને બીડી કેવું છે? સમાન છે. તો જ્યાં બીડી હોય ત્યાં એબી મૂકવો, એબી હોય ત્યાં બીડી મૂકવો. તો જો એબી ની જગ્યાએ હું બીડી મૂકું છું એટલે 16√3 અને છેદમાં 3. બીસી તમને શું મળ્યું? 8√3 અને છેદમાં 3. હવે છેદમાં તો બેયમાં 3 3 છે જ, એટલે લસા તમે 3 લઈ શકો, લસા તમે 3 લઈ શકો. તો 3 છેદમાં 16 ને 8 24, તો 24√3, 24√3. હવે મિત્રો જો અહીંયા છેદ ઉડે તો એસી બરાબર ફાઇનલ જવાબ અહીંયા એસી બરાબર 8 તેરીને 24, તો આપને ઝાડની ઊંચાઈ 8√3 મળશે.